DNTV, a leading local news channel of Vadodara.
પરીક્ષામાં પાસ કરાવવા વિદ્યાર્થી પાસેથી 10 લાખ રૂપિયા વસૂલાયા છે, ત્યારે આ મામલે એસઓજીએ વડોદરાના સંચાલક સહિત ત્રણ સામે ગોધરામાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની વોટ્સએપ ચેટને કારણે કૌભાંડ ઉજાગર થયું છે. એસઓજીએ ગેંડા સર્કલ વિસ્તારમાંથી એક ક્લાસના સંચાલકને દબોચ્યો હતો. ગોધરામાં નીટની પરીક્ષામાં ગેરરીતિ કરાતી હોવાનો પર્દાફાશ થયો છે, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ગોધરા તાલુકા પોલીસ મથકે ત્રણ ઇસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. પોલીસે જય જલારામ સ્કૂલ ગોધરાના શિક્ષક તુષાર ભટ્ટ, વડોદરાના રોય ઓવરસીઝ નામની કંપનીના માલિક પરશુરામ રોય, ગોધરાના આરીફ વોરા નામના ઈસમ સામે છેતરપિંડી અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ગોધરામાં યોજાયેલી નીટની પરીક્ષામાં સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને ચોરી કરવાના કૌભાંડમાં ખુલાસો થયો છે, જેમાં વોટ્સએપ ચેટ દ્વારા સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે. કૌભાંડીઓ દ્વારા વિદ્યાર્થીઓને પેપર કોરું છોડવા સૂચના અપાઈ હતી. પરીક્ષા કેન્દ્ર પર અધિક કલેક્ટરની ટીમે તપાસ હાથ ધરી હતી, જેમાં સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી રૂપિયા 7 લાખ મળ્યા હતા. સુપ્રિન્ટેન્ડન્ટના મોબાઈલ વોટ્સએપ ચેટ મળી હતી, જેમાં છ વિદ્યાર્થીઓની ચોરી કરાવવામાં આવી હતી તથા એક વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયું હતું. આ સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ગોધરા તાલુકા પોલીસ મથકે ત્રણ ઇસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે, જેમાં જય જલારામ સ્કૂલ ગોધરાના શિક્ષક તુષાર ભટ્ટ, વડોદરાના રોય ઓવરસીઝ નામની કંપનીના માલિક પરશુરામ રોય, ગોધરાના આરીફ વોરા નામના ઈસમ સામે વિશ્વાસઘાત, છેતરપિંડી અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
પરશુરામ રોયની અટકાયત કરી લેવામાં આવી છે. વડોદરા એસઓજી પોલીસ, આપ જોઈ શકો છો, વડોદરા એસઓજી પોલીસે હાલ
હાલ જે આપ જાણો છો કે જે ગોધરા ખાતે જે નીટની પેપર બાબતે તપાસ ચાલી રહી છે, એ બાબતે જે એક શકમંદ ઇસમ છે પરશુરામ રોય, તેઓને હાલ ફતેગંજ એમની ઓફિસમાંથી હાલ એમને શકમંદ તરીકે અટકાયતમાં એસઓજીએ લીધેલા છે અને આગળની જે તપાસ છે એ એસઓજી પંચમહાલ જિલ્લાને અમે કરશું અને આગળથી જે પણ આગળની જે લીગલ કાર્યવાહી છે એ આપને માહિતી ચોક્કસથી શેર કરવામાં આવશે. હાજી, એ ચોક્કસથી અમે સાથે હતા અને સવારથી આ બાબતે સર્વેલન્સની અન્ય કામગીરી ચાલુમાં હતી.
તપાસ અને પૂછપરછનો દોર વડોદરા એસઓજી કરશે કે પછી એને તમે હવાલે કરશો ત્યાં પંચમહાલ પોલીસ?
જે આગળ જે પંચમહાલ પોલીસ આ બાબતે એકચ્યુઅલી તપાસ કરી રહી છે અને એ લોકો જ આગળની તપાસ કરશે અને એમને આગળની જે પણ કાયદેસર કાર્યવાહી છે એ એમના તરફ કરવામાં આવશે અને જે પણ આરોપીના શું રોલ છે એ બાબતે આગળથી સિનિયર અધિકારીઓ તરફથી આપણને માહિતી
તમને શું જાણકારી હતી ને તમે શું કાર્યવાહી કરી છે? છેલ્લો સવાલ.
હાલ અમે માત્ર અને માત્ર જે એફઆઈઆરમાં નામ છે એના આધારે આરોપીને અમે હાલ અરેસ્ટ કર્યા છે. જી, thank you.
Thank you very.